ઓહો, નેહલબેન આવે ભેગું હુઈ ગઈ. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈનું લેસન કર્યું છે, મ ગ જ અને ક જ મ. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ મીંડું થવા. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું છે કે. Hello guys, good morning, welcome to my new blog. આજે આપણે ઘર જ છે એટલે આપણે આજ તમને ઘરનું જ દેખાડવાનું છે બધું, એટલે તમે જોતા રહેજો. હાલો ગાઈસ, નેહલબેન ની ગઈ છે ભણવા, વાગ્યા છે ઘડિયાળમાં 11, એટલે આવવાની તૈયારી છે. એટલે હાલો ગાઈસ, યશુભાઈ આવી ગયા છે ભણીને. હું ભાઈ, આજ મજા આવી ગઈ? અને આજ બપોર વરસાદ ધબધબાટી બોલાવવાની છે કે નહીં? ધબધબાટી બોલાવવાની ને? જોઈ લ્યો ગાઈસ, આ ટીવી હમું જ જોવો છે. આનું ધ્યાન ક્યાં છે? જોજો, તારું ધ્યાન ક્યાં છે? જો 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 જો, જોયું ને ટીવી હમું? આને ભાઈ ટીવી તો એક કામ કર. હાલો ગાઈસ, એક કામ કરીએ આપણે, આના ભેગી ટીવી મોકલાવી દે નિશાળ જ ભેગી. હે, નિશાળે મૂકી દે, શું કરવું? હે, તારા ભેગી નિશાળે જ મોકલી દે ટીવી ભાઈ. આ છોકરાને ભાઈ ટીવી જ જોવી છે. નેહલબેન ગયા? હય નેહલ. હા તે હારું, હાલો.
કપડા બદલાવે.
કપડા બદલાવે છે, સારું હાલો. હાલો ગાઈસ, આપણે મેળી આવી ગયા છે ને આપણે નેહલબેન શું કરે છે આપણે જો. ઓહો હો, નેહલબેન આવે ભેગું હુઈ ગઈ. નેહલબેન કેમ હુઈ ગયા? કેમ હુઈ ગયા? કેમ હુઈ ગયા? જોઈ લ્યો ગાઈસ, આ નેહલબેન ને આવતો ભાઈ ખાવું નથી. હાલો હાલો, ખાઈ લ્યો. હાલો હાલો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ.
જો ગાઈસ, અહીંયા ડુંગળી છે, અહીંયા શાક છે, અહીંયા રોટલી છે અને વાં ઠંડી છાશ છે.
વાહ ભાઈ વાહ, શાબાશ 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 શાબાશ. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે ને જોઈ લ્યો અહીંનું લોકેશન. આજ ફૂલ ઠંડો પવન, જોઈ લ્યો ગાઈસ, ફૂલમ ફૂલ ટાઢો પવન છે અટાણે. હાલો ગાઈસ, આપણે જાગ્યા છીએ ને આપણે જોઈ યશુભાઈ લેસન કર્યું છે. આજ તમને દેખાડ દો એને કેટલું આવડે છે. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈનું લેસન કર્યું છે, મ ગ જ અને ક જ મ અને મ ન ગ અને ગ મ ર અને ક. વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ.
હજી.
હજી હજી લખવાનું. હોશિયાર થઈ ગયો ભાઈ. આ એક ઠોઠ ની કા આ હોશિયાર છોકરો ભાઈ.
ખાલી બે પત્ર લખ્યા ને તો.
બે પત્તા લખી દીધેલ.
જો ને, થોડું થોડુંક એક પત્તામાં લખ્યું અને થોડીક લાઈક એમાં લખ્યું અને થોડુંક વધારે લીધું.
હારું હાલો.
જો, મેં કેટલું બધું કરી નાખ્યું.
હારું હારું, લખો હાલો, લખો ફટાફટ.
ઈ કે મારું લેસન મને આપ્યું એટલું જ કરવાનું હોય.
હા તે એને તો હોય એટલું જ હોય ને, તું વધારે દેશો એને કા એટલા.
મને આપ્યું એટલું જ કરવાનું છે મારે.
હા લખો હાલો, ફટાફટ હાલો, લખીને દેખાડો હાલો. જોઈ લ્યો ગાઈસ, નીચે પાણી આવ્યું છે અટાણે, એટલે પાણી ભરે છે આપણા ગઈઢા બા.
હાલો ગાઈસ, યશુભાઈ જો લેસન શીખી ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આ શાક બનાવવાનું છે આજ પનીરનું, પનીર ભુજી બનાવવાનું છે. એટલે જોવો તમે કેવી રીતના બને પનીર ભુજી. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ માંડ્યું થાવે પનીરનું શાકનું રેસીપી. જોઈ લ્યો, ટમેટા સુધારી લીધા, ડુંગળી સુધારી લીધી, લોટને ઓલું ગરમ કરીને કરી લીધું ચકાચક. અને ઓલે પછી ભાત માંડ્યા બનવાના. આ બાજુ હવે એની રેસીપી બનવાની તૈયારી ચાલુ છે. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ માંડ્યું થવા. હાલો, આ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. જોઈ લ્યો ગાઈસ, પનીર માંડ્યું છે કમ્પ્લીટ થવા અને આ બાજુ આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ ડુંગળીનો વઘાર થાય છે કમ્પ્લીટ. અને નેહલબેન અમારા શું કરે બેન?
હોતી છું.
સુતી છો? જોઈ લ્યો ભાઈ, ડુંગળીનો વઘાર મારી દીધો. ડુંગળી, ટમેટું, મરચું નાખીને કમ્પ્લીટ બનાવવાનું છે. અને આ પનીર મીંડો સુધારવા આપણે મમ્મી. હાલો કાંઈ, આજ તો જમાવટ પડી જવાની છે. માખણ માખણનું બનાવે પનીરનું શાક, માખણ વાળું એક નંબર, એમાં કાંઈ ઘટે જ નહીં. જોઈ લ્યો ભાઈ, હવે ટમેટું નાખી દીધું. હવે ડુંગળી પાક ગઈ છે, હવે ટમેટું પકવી દઈ. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નાખી દેવાનું પનીર આપણે. જોઈ લ્યો ગાઈસ, પનીરનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, ભાતે થઈ ગયા છે કમ્પ્લીટ. જોઈ લ્યો ગાઈસ, આજ ગાડીનો પોરો છે ને કાલ પાછો આવી ગયો છે આપણું ભાડું. કાલ આપણે જવાનું છે મેંગડી, રાજકોટ પાસે મેંગડી આવ્યું, ત્યાં જવાનું છે. એટલે આજનો દી પોરો છે ગાડીને, ભલે પોરો ખાઈ લઈએ. હાલો ગાઈસ, આપણે ગાડી પાસે ગયા એટલે આપણે ખબર પડી કે આપણે કલર મારવાનો છે. આપણે તે દીનો આપણે દરવાજા બનાવ્યો તે દીનો આપણે કલર નથી માર્યો, એટલે આપણે આ સ્પ્રે લઈ આવ્યા હતા. હાલો, આપણે સ્પ્રે મારી દે હવે એમાં. જોઈ લ્યો ગાઈસ, આપણે આ નવી પટ્ટી નાખી હતી, આમાં કલર મારવો પડે, નકર આ પાછી કટાઈ જાય. હાલો ગાઈસ, આપણે મારી દેવા કલર. જોઈ લ્યો ગાઈસ, સ્પ્રે મારી દીધો કમ્પ્લીટ. હાલો ગાઈસ, આપણે હવે બીજા દરવાજામાં આમ જ માર. જોઈ લ્યો ગાઈસ, આ દરવાજામાં કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે લાગી ગયો છે કલર. આપણે બે બે દરવાજામાં મારી દીધો છે કલર. જે આ છે કલર, 1 નંબર કલર આવે, મારી દેવાય એટલે કાટ ન લાગે. આપણે બે દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, કેમ કે જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી ખુલ્લા રાખવા પડે. જોઈ લ્યો, બે બે દરવાજા કમ્પ્લીટ ખુલ્લા છે. હાલો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયો છે કલર. જોવો તમને દેખ. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું છે, કે લાગતું નથી. હવે આપણે દઈ દીધી દરવાજા રેડી. હાલો ગાઈસ, ગાર્ડન કમ્પ્લીટ થઈ ગયું છે, હવે આપણે જમી લઈએ. જોઈ લ્યો ગાઈસ, બધા બેસી ગયા છે જમવા.
એ આ કોથમીર વાળી જ હતી.
અને હાલો, આપણે હવે જમી લઈએ. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે, એટલે આ વિડીયોને આપણે એડિટ કરી લઈએ. એટલે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
જટાટવી
જોઈ લ્યો ગાઈસ, આજ ગાડીનો પોરો છે.
ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે કલેવલંબ્ય લંબિતાં ભુજંગતુંગમાલિકાં.